Navsari જિલ્લામાં ધોધમાર વરસાદ થયો હતો, જેના કારણે અંબિકા અને કાવેરી નદીમાં પૂર આવતા ખેતરોમાં પાણી ભરાયા હતા, જેમાં કેળા અને અન્ય શાકભાજી પાકોને પણ મોટા પાયે નુકસાન થયું હોવાની ખેડૂતોએ ફરિયાદ કરી છે. આ મામલે ખેડૂતોએ સર્વે કરીને સહાય ચૂકવવાની માંગ કરી છે. ત્યારે navsari ખેતીવાડી વિભાગે ખેડૂતોની ફરિયાદને ધ્યાનમાં રાખીને સર્વે શરૂ કર્યો છે. આ અંગે ખેતી વિસ્તરણ અધિકારીએ કહ્યું કે જિલ્લામાં સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જો તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હશે તો રાજ્ય સરકારની ગાઈડલાઈન અનુસાર વળતર ચૂકવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે navsari પૂર્ણા નદીના કાંઠાના કુરેલ ગામથી લઈને કાલિયાવાડી સુધીના વિસ્તારમાં પાણી ભરાયા હતા અને આ ખેતરોમાં ચોવીસ કલાક સુધી પાણી રહ્યા હતા, જે બાદ ખેડૂતોએ નુકસાની થઈ હોવાની ફરિયાદ કરી હતી.
ભારે વરસાદ થયો છે અને પૂર્ણા નદીમાં જે ઘોડાપુર જેવું આવ્યું છે અને એને કારણે કુરેલ ગામની આજુબાજુ નદીના વિસ્તારોમાં જે ખેતીલાયક જે જમીનો છે એમાં જે ઊભા પાકો છે, કેળ, શેરડી, એને સિત્તેરથી એંસી ટકા સુધી જે પાકો તૈયાર છે. હવે ત્રણથી ચાર મહિના પછી એની અંદર શેરડી કપાશે તો એની આવક ખેડૂતને મળવાની હતી, તો એ આવક ટોટલી સિત્તેરથી એંસી ટકા સુધીનું નુકસાન અમને જોવા મળે છે. સાથે સાથે કેળ જે છે એની અંદર પણ ટોટલી પાણી જે ભરાયા છે, તો એ જે કેળાનો પાક હવે જે તૈયાર છે અને એ જે કાપવાનો હતો તો એમાં પણ પાણી ભરાવાથી હવે રોગ એની અંદર આવશે, તો એ પણ હવે જે ઊભો પાક છે ટોટલી નષ્ટ થશે અને એને કારણે ખેડૂતોને ખાસું એવું નુકસાન થવાની શક્યતા છે.
હાલ જે navsari જિલ્લા અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પૂર્ણા નદીમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, તેના હિસાબે કુરેલથી લઈ અને કસબાબર સુધીના ગામોમાં જે પાક નુકસાનીની પ્રાથમિક તબક્કો આવ્યો છે, તેમાં અમારા navsari તાલુકાના ખેતીવાડી શાખાની કુલ છ ટીમો હાલ પાક નુકસાની સર્વેની કામગીરી માટે કાર્યરત છે અને હાલ સર્વેની કામગીરી ચાલુ છે.